મહારાષ્ટ્રના પ્રવાસ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેત્રીસ હજાર કરોડથી વધારે રૂપિયાની વિવિધ પરિયોજનાઓનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. ભારતના સૌથી લાંબા દરિયાઈ પુલ Atal Setu રાષ્ટ્રને કર્યો સમર્પિત. ભારતના યુવાઓ માટે અત્યારનો સમય સોનેરી તક સમાન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નાસિક ખાતેથી રાષ્ટ્રીય યુવા મહોત્સવને કર્યું સંબોધિત. કહ્યું, અમૃતકાળના આ કાલખંડમાં આજે યુવાઓ પાસે ઇતિહાસમાં પોતાનું નામ નોંધાવવાની તક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા માટે અગિયાર દિવસીય વિશેષ અનુષ્ઠાનની કરી શરૂઆત. શેર કર્યો ભાવુક ઓડિયો સંદેશ. કહ્યું, પ્રથમવાર જીવનમાં આ પ્રકારના મનોભાવથી થઈ રહ્યો છું પસાર. આ અભિવ્યક્તિ નહીં પરંતુ અનુભૂતિનો અવસર. દસમી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં સમાપન. કેન્દ્રીય ગૃહમંત્રીએ કહ્યું, સમગ્ર વિશ્વના રોકાણકારો માટે ગુજરાત એ પ્રથમ પસંદગીનું સ્થળ, તો વિકસિત ભારત માટેનો રોડ ગુજરાતથી પસાર થઈ રહ્યો હોવાનો વ્યક્ત કર્યો વિશ્વાસ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વાઇબ્રન્ટ સમિટના સમાપન સમારંભમાં કહ્યું, renewable energy, semiconductor, green hydrogen, electric vehicle જેવા ઉભરતા ક્ષેત્રમાં થયેલ વિવિધ એમઓયુથી ગુજરાતના વિકાસને મળશે ગતિ, તો વિકસિત Bharat at the rate two thousand forty સેવનની સંકલ્પનાને સાકાર કરવામાં ગુજરાત રહેશે અગ્રેસર. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસે સ્થાપ્યો નવો કીર્તિમાન. ચાલુ વર્ષની સમિટમાં એકતાલીસ હજાર બસો નવ્વાણું પ્રોજેક્ટ માટે છવ્વીસ પોઈન્ટ તેત્રીસ લાખ કરોડ રૂપિયાના રોકાણના થયા એમઓયુ. તો બે હજાર બાવીસમાં કોરોનાને કારણે મુલતવી રહેલા વાઇબ્રન્ટ સમિટ મળીને કુલ પિસ્તાલીસ લાખ કરોડથી વધુના રોકાણો માટે એમઓયુ થયા હોવાની જાહેરાત. પતંગ રસિકો માટે સારા સમાચાર. ઉત્તરાયણમાં સારા પવન ફૂંકાવાના હવામાન વિભાગનું અનુમાન. પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ઉત્તરથી ઉત્તર પૂર્વ તરફ પવનની રહેશે દિશા. તો નલિયા છ પોઈન્ટ ચાર ડિગ્રીથી સૌથી ઠંડુ શહેર.